વિદ્યાર્થીઓએ કલેક્ટર કચેરીએ રજૂઆત કરી. બાસણા કોલેજમાં એક વિદ્યાર્થીનીએ કરેલી આત્મહત્યાનો મામલો. મૃતકના પરિવારજનોએ તાત્કાલિક કલેક્ટર નાગરાજનને મળી રજૂઆત કરી. એબીવીપી વિદ્યાર્થીઓના સંગઠનના હોદ્દેદારોએ કરી રજૂઆત. કોંગ્રેસના અગ્રણી મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના મહિલા પ્રમુખ ડોક્ટર મેઘાબેન પટેલે પણ કરી રજૂઆત. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
શું કહેશો, વિદ્યાર્થીઓ સાથે આપ કલેક્ટર કચેરી પહોંચે?
ગઈકાલે જે ઘટના બની એને લઈને સમગ્ર ગુજરાતની અંદર, મહેસાણા જિલ્લાની અંદર વિદ્યાર્થીઓમાં ખૂબ જ રોષ પ્રવર્તી રહ્યો છે. ગઈકાલે વિદ્યાર્થી પરિષદ આખો દિવસ આંદોલન કરી અને નરાધમો જે વિદ્યાર્થીઓને ટોર્ચર કરતા હતા, જે વિદ્યાર્થીઓને હેરાન કરતા હતા, તો આ બે પ્રોફેસરોનું રાજીનામું લીધું. પણ આ માત્ર બે પ્રોફેસરો પૂરતું નથી, આ કોલેજમાં રહેલા મોટાભાગના પ્રોફેસરો આમાં સંડોવાયેલા છે એવું વિદ્યાર્થીઓનું કહેવું છે અને પોલીસ પણ સરાહનીય કામગીરી કરી રહી છે. જ્યારે આજે મહેસાણા કલેક્ટરશ્રીને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રજૂઆત કરવા આવ્યા છે કે આ વિદ્યાર્થીનીને ન્યાય મળે. ક્યાંક ને ક્યાંક આ ઘટનાને દબાવવાની જે કોશિશ થઈ રહી છે, આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને બચાવવાની જે કોશિશ થઈ રહી છે તેને રોકવામાં આવે અને એક ગરીબ ઘરની દીકરી જે ડૉક્ટર બનવાની હતી એ દીકરીનું જે સ્વપ્ન રોડાયું, તો આવી અનેક દીકરીઓનું ભવિષ્ય ના જોખમાય એ માટે આજે અનેક વિદ્યાર્થીઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને પોતાની વાત આ જિલ્લાના વડાને રજૂ કરવા માટે આવ્યા છે.
અમને એવું જાણવા મળેલું છે કે જો કેમેરા સમક્ષ કોઈ વિદ્યાર્થીઓએ પોતાનું નિવેદન આપ્યું હશે તો એને પણ ટોર્ચરિંગ કરવામાં આવી શકે છે.
કોઈ પણ પ્રકારનું ટોર્ચર સહન કરવામાં નહીં આવે. જરૂર પડશે તો આખી કોલેજનો સ્ટાફ બદલવાની તૈયારી વિદ્યાર્થી પરિષદ રાખશે અને કોઈ પણ પ્રોફેસરો કે પ્રિન્સિપલો એમના મનની અંદર જો એવું લઈને બેઠા હોય કે અમે આમને જોઈ લઈશું, તો વિદ્યાર્થી પરિષદ ઉચ્ચ કક્ષાએ જઈ અને આ કોલેજને કઈ રીતે, આ કોલેજના સ્ટાફને અને કઈ રીતે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ના જોખમાય માટે શું પગલાં લેવા પડે એ માટે આગામી સમયમાં નિર્ણય લેશે.
આપનું શુભ નામ?
જવાબદારી અહીંયા ઉભેલા તમામ લોકો રહી રહ્યા છે, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. આ મુદ્દો કોઈ રાજકીય મુદ્દો નથી, આ મુદ્દો એક બેનને ન્યાય અપાવવાનો મુદ્દો છે. એટલે આમાં કોઈ પણ પ્રકારનું રાજકારણ ના થાય. આપણે બધા સાથે મળી અને બેન સાથે જે અનિચ્છનીય ઘટના બની છે એના ગુનેગારોને સજા અપાઈએ અને આખા ગુજરાતની અંદર એક પડઘો પડે. કોલકાતાની અંદર જે ઘટના બની હતી તો આજે 10 દિવસ પહેલા જ એને આજીવન ફાંસીની સજા થઈ, આજીવન કેદની સજા થઈ. તો એ 3 મહિના સુધી આખા ભારતની અંદર વિદ્યાર્થીઓએ, ડોક્ટરોએ આખા ભારતની અંદર મુદ્દો ગુંજવ્યો હતો. તો આપણી પણ ફરજ છે કે જ્યાં સુધી બેનને ન્યાય ના મળે ત્યાં સુધી આખા ગુજરાતની અંદર આ મુદ્દાને આપણે સળગતો રાખીશું અને માત્ર ને માત્ર વિદ્યાર્થીઓ સળગતો રાખશે, કોઈ પોલિટિકલ પાર્ટીઓ નહીં આવે, કોઈ બચાવવા નહીં આવે. માત્ર ને માત્ર આ વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે અને વિદ્યાર્થીઓ જ લડશે. અને તમારી પડખે વિદ્યાર્થી જ્યારે જ્યારે લડે છે ત્યારે સરકારે પણ ઝૂકવું પડે છે, એટલે કોઈનાથી ડરવાની જરૂર નથી. બોલો ભારત માતા કી વંદે વંદે.
વિદ્યાર્થીઓ મારફતે એક રજૂઆત આપ શ્રીને કરીએ છીએ. સાવ બેઝિક માગણીઓ છે સાહેબ, એવી બેઝિક માગણીઓ છે કે ખરેખર માગણીના લાયક જ નથી. એ ઓલરેડી સરકારે, પ્રશાસને, પોલીસે સામે ચાલીને કરવાની હોય, પણ છતાંય એમની સમસ્યાનું સોલ્યુશન આવતું નથી, એટલા માટે આપને આ રજૂઆત આપીએ છીએ. આ રજૂઆત આપો. મુખ્ય રજૂઆત સાહેબ વિદ્યાર્થીઓની એવી છે કે આ કેસમાં પ્રોટેસ્ટ મોટા પ્રમાણમાં થયું છે, કેટલાય વિદ્યાર્થીઓએ મીડિયાની સામે જુદા જુદા નિવેદનો આપ્યા છે, એટલે કોઈ પણ રીતે એમને ફેલ ના કરે, એમનું કેરિયર જોખમાય નહીં, એમને બીજી કોઈ રીતે માનસિક હેરેસમેન્ટ ના થાય, કોઈ ત્રાસ ના આપે, એ અમારી ખાસ માગણી છે. વિદ્યાર્થીઓનું સાહેબ એવું કહેવું છે કે કેટલાક પ્રોફેસરો એમને ગંદા મેસેજો કરો છો મોબાઈલમાં, એવી એપ્લિકેશનમાં કરે થોડી વાર પછી ઓટોમેટિક મેસેજ ડિલીટ થઈ જાય, સ્ક્રીનશોટ લે તો સામેવાળાને ખબર પડે કે સ્ક્રીનશોટ લે છે, એટલે ખૂબ ભયંકર રીતે એમનું ટોર્ચરિંગ થઈ રહ્યું છે, એમની સાથે શારીરિક છેડછાડ થઈ છે. તો આ બાબતે અમારી ભારપૂર્વકની રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે કડકમાં કડક પગલાં લેવામાં આવે.
આ ગઈકાલે ઘટના બની તો વિદ્યાર્થીનીને બચાવવા માટે કોઈ પ્રયત્ન ન થયો, તો કેમ્પસની અંદર આયુર્વેદિક હોસ્પિટલે, હોમિયોપેથી હોસ્પિટલે સીપીઆર પણ આપવામાં ના આવ્યું. ત્યાં બેઠેલા પ્રિન્સિપલ 2 કલાક સુધી ઓફિસની બહાર ના નીકળ્યા અને પછી એમને ખબર બી નથી કે કઈ રીતે સુસાઇડ કર્યું, અને ત્યાં બેઠા બેઠા હશે. અને ત્યાંના પ્રોફેસરો, પહેલી વાર નથી બન્યું, 2 મહિના પહેલાં બી એક વિદ્યાર્થીની જોડે છેડતી હતી, પોલીસ કેસ થયો, તો હજુ સુધી કેસનો કોઈ નિવેડો આવ્યો નથી. માત્ર ને માત્ર ખાલી વાતો થઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક આમાં લોકો બચાવવાનું કામ કરી રહ્યા હોય, કોઈક જગ્યાએથી પ્રેશર આવી રહ્યું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હોય. તો આ વખતે આ ખૂબ ગંભીર ઘટના છે, તમે આને નોંધમાં લઈ અને વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે અને ખરેખર આ શિક્ષણ જગત માટે શર્મનાક ઘટના છે. આજે આટલી ઘટના બની તો વિદ્યાર્થીઓ ડરે કે અમને ફેલ કરશે. ખરેખર તો પ્રોફેસરો ડરવું જોઈએ અને કોલેજ છોડી દેવી જોઈએ, તો બિંદાસ ફરી રહ્યા છે. તો તમે જિલ્લાના વડા તરીકે સાહેબ કોલેજ સામે એક્શન લો એવી અમારી સ્પષ્ટપણે માંગણી છે.
સાહેબ, આમાં છે ને બીજા બી સ્ટુડન્ટોનું એવું કહેવું છે કે જો પગલાં નહીં લેવા તો અમારે બી સુસાઇડ કરવું પડશે. એવી વિદ્યાર્થીનીઓ બી છે એવી જે આપણા સામે રજૂઆત કરી શકે એવી છે.
બોલો બેન.
સાહેબ, ઘણી દીકરીઓના એવા આક્ષેપ છે કે અમારી જોડે અડપલા થાય છે, છેડતી થાય છે. એના મને એવું છે કે એવું લાગે છે કે આ દીકરી જોડે કંઈક ઘટના ઘટી છે, એના લીધે બી એને સુસાઇડ કરવાના અવારનવાર એક દીકરીએ કહેલું છે કે મને સુસાઇડ કરવાની ઈચ્છા થાય છે.
અને સાહેબ, અમે પોલીસને બી આપેલું બી છે, છોકરીને પાછળના ભાગમાં પટ્ટા મારેલા છે. છોકરી સુસાઇડ કરે એની પહેલા એના જે બોડી છે એના ઉપર નિશાન મળેલા છે.
ઘા.
તો અમારી સ્પષ્ટપણે માગણી છે કે છોકરી સંગાત કોઈ દુર્ઘટના બની હોઈ શકે છે, એટલે નિષ્પક્ષ તપાસ થાય અને દીકરીને ન્યાય મળે. અને કોલેજના જે નરાધમો પ્રિન્સિપાલ છે અને જે શિક્ષકો છે એની ધરપકડ થાય તાત્કાલિક ધોરણે અને એમને રિમાન્ડ પર લેવામાં આવે અને એવી અમને ન્યાય મળે એવી સ્પષ્ટપણે અમારી માગણી છે. અને કોલેજની અંદર કોઈ વહીવટદાર મૂકવામાં આવે જેથી કરી અને કોલેજની બધી તપાસ થઈ શકે નિષ્પક્ષ, ન કે આ લોકો વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં અને જે કોલેજમાં છે અત્યારે ડરાવવામાં અને દબાવવામાં આવી રહ્યા છે અને ઉપર લેવલથી હેરાન કરી રહ્યા આવી રહ્યા છે.
સાહેબ, અમે કોઈ પણ પ્રકારે પોલીસ તપાસમાં વિક્ષેપ કરવા નહીં માંગતા, પરંતુ જો આ કેસની અંદર ન્યાય નહીં મળે તો એબીવીપી આખા ગુજરાતની અંદર હોમિયોપેથી મેડિકલ કોલેજોના વિદ્યાર્થીઓ ભેગા કરીને જો ગાંધીનગર સીએમ સાહેબ અને હર્ષ સંઘવી સાહેબ પાસે જવાનું થશે તો બી આમાં જો તાત્કાલિક ધોરણે ન્યાય નહીં મળે તો હવે પાછું પડવાનું નથી.
સાહેબ, બીજી વસ્તુ એ છે કે ત્યાંની હોસ્ટેલના કેમેરા અને લાઇટો અમુક કલાકો માટે બંધ
બધી બંધ છે.
બધું બંધ છે. કોઈ નિયમો, એન્ટી
કરવામાં આવતા હતા. કેમ આવતા હતા એ બી તપાસ થાય.
એ બી તપાસ થાય સાહેબ.
રેગિંગ કમિટી છે એની કોલેજમાં પ્રિન્સિપલો ઇન્ચાર્જ પર છે, કોઈ ત્યાં હાજર નથી હોતું, રેક્ટર હોતા નથી, કોલેજના નામે મજાક ચાલી રહ્યો છે.
લેડીઝ હોસ્ટેલની લાઇટો શું કરવા બંધ કરી દેવી પડે 5-6 કલાક માટે? એવરી ડે આવું થતું હતું.
એટલે તમે વાઇસ ચાન્સેલરને કહી અને ત્યાં તાત્કાલિક ધોરણે
એનું રીઝન બી તમે શોધો, તપાસ.
ખાવાનું સર બંધ કરી દેવામાં આવ્યું.
સાહેબ, આની અંદર જે જે પણ અંદર ઇન્વોલ્વ, કારણ કે આમાં કોલેજના ટ્રસ્ટીઓ બી ઇન્વોલ્વ હોઈ શકે છે,
એક જ મિનિટ હવે.
હું આપીશ, તમે રજૂઆત નહીં કરી શકે.
બરાબર છે? અને અવારનવાર આ દલિત સમાજ પ્રત્યે આ જે અવારનવાર આ થતું હોય એનું રીઝન શું છે તે બી સમજાવો.
સાહેબ, અમુક લખેલી છે, અમુક બાકી છે. મારી એક શોર્ટ વાત કે જે આઉટ સ્ટેટના છે પ્રોફેસરો, એમને માત્ર બે કપડાં જોડે લઈ અને આવી અને પછી જે કંઈ કરવું એ કરીને ચાલ્યા જાય છે. એટલે પહેલાં તો જાણે આઉટ સ્ટેટના જે કોઈ હોય પ્રોફેસરો, એમને તાત્કાલિક અહીંયાથી દૂર કરવામાં આવે. બીજું કે ભવિષ્યમાં ઉર્વશી જેવું ઘટના બની એવી ઘટના ન બને, પ્લસ આ જે લોકો બધા છે સાથે એમના ભવિષ્ય સાથે કોઈ પણ પ્રકારના ચેડા કરવામાં ન આવે.
ઠીક, તટસ્થ તપાસ થાય એવું જોવડાવો.
જી, પ્લસ.